બતાવી દીધો ને પૈસાનો રોફ. હા, તમારે જે ફંક્શન કરવું હતું એ કરી નાખ્યું. પણ મમ્મી, તમને લાગ્યું નહીં કે આટલા મોટા ફંક્શનમાં હજી પણ ઘણા લોકોની કમીઓ હતી?
કોની કમી હતી? કોની વાત કરે છે તું? મોં ખોલીને સીધે સીધું બોલ ને. આમ ગોળ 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 વાત શેના માટે કરે છે?
જે કમી હતી ને એ પૂરી કરવા માટે આપણે મહેમાનને બોલાવ્યા હતા, પણ મમ્મીએ એમનું અપમાન કરીને પાછા મોકલી દીધા. પણ મમ્મીનો ઈગો હર્ટ થઈ ગયો હશે ને, કારણ કે એમની વહુ એમનું કહેલું કરતી નથી ને એ મહેમાનને પાછા લઈ આવી અને બધાની સામે તમારું ઘણું અપમાન થઈ ગયું હશે ને મમ્મી આજે?
તને નથી લાગતું કે તું વધારે જ પડતું બોલતી હોય?
હવે બોલવું પડે એમ છે. આ બધાની સામે તો છે ને કંઈ ન કહી શકીએ, પણ હવે બધા જતા રહ્યા છે. મમ્મી, તમને જરા પણ ભાન છે કે તમે જેનું અપમાન કરતા હતા ને બીજું કોઈ નહીં પણ તમારી દીકરી હતી.
આમ પણ મમ્મી, આખા ફંક્શનમાં બીજા બધા તો આવી ગયા, પણ બે જ જણા નથી આવ્યા, એક જીજાજી અને મારી બેન. અરે મમ્મી,
એ લાયક પણ ન હતા કે આવે.
શું કામ લાયક નથી મમ્મી? પૈસા નથી તો શું અશોક ખરાબ છે? હા, અરે જીજાજી ઘણું બધું કમાઈ લે છે, અને આમ પણ ના કમાતા હોય ને તો પણ પોતાની રીતે પોતાની મહેનતનો રોટલો શાંતિથી ખાય છે. હવે આનાથી સારું સુખ જોઈએ શું માણસને જીવવા માટે?
દેવાંગ, આ બધી વાતની મમ્મીને ક્યાંથી ખબર પડે? મમ્મીએ તો મગજમાં એક જ વાત બેસાડી દીધી છે ને કે પૈસા જ પરમેશ્વર છે, પૈસા છે તો બધું છે. ખબર નહીં પોતાના જીવનમાં એક હાદસો શું થઈ ગયો. તમે તો પૈસાને જ મહત્વ આપી દીધું, માણસની તો કોઈ વેલ્યુ જ નથી.
અને આમ પણ હા, મોટી બેને શું ખોટું કર્યું છે? અરે પ્રેમ થઈ ગયો હતો, એની સાથે લગ્ન કરી લીધા. અરે લગ્ન કરવા મમ્મીએ કઈ ગુનો છે? કઈ ખોટું છે?
પ્રેમ કંઈ ખાવા નથી આપતું, સમજી કે તમે બંને અહીંયા જલસાથી જીવો છો ને, એટલે આટલી જીબડી ચાલે તમારા બંનેની.
અચ્છા, મતલબ કે હવે તમે એ પણ કહેવા માંગો છો કે તમે અમને ગદરાવી રહ્યા છો. જુઓ મમ્મી, મહેનતનો રોટલો હું પણ કમાઉં છું અને હું પણ કમાણી કરીને જ ઘરમાં આવું છું. આ પછી જ તમે મને રાખો છો. આમ તેમ
કેટલી કમાણી કરે છે તું? હા, કેટલી કમાણી કરે છે તું? તું મારા રૂપિયા પર જ એશ કરે છે, ભૂલી ન જતો.
મમ્મી, તો તમને હવે તમારા પૈસા મુબારક, નથી જોઈતા અમારે. અરે આજે આપણને સંભળાવી દીધું છે, ગઈકાલે એમને મીરાબેનને સંભળાવી દીધું હતું. પૈસાનું અભિમાન જો એટલું આવી ગયું છે, આજે આપણને કહી દીધું કે તમે મારા પૈસા પર જીવો છો, કાલે સવારે આપણા છોકરાઓને સંભળાવશો.
સાચી વાત છે તારી. અને આમ પણ મમ્મીને તો હવે પૈસા આપીને બધી વસ્તુ ખરીદવાનો શોખ થઈ ગયો છે ને, તો વાંધો નહીં. મમ્મી, જ્યારે તમને સમય પડીએ કોઈ વ્યક્તિની જરૂરિયાત હોય ને ત્યારે પૈસા લઈને બજારમાં જજો અને બજારમાંથી વ્યક્તિઓ ખરીદીને લઈ આવજો અને કહી દેજો એને કે આજથી તું મારો દીકરો છે, તું મારી દીકરી છે. મમ્મી, ખરા સમય છે ને પૈસો નહીં પણ સાચવેલો સંબંધ કામ લાગે છે. હજી એ સમજો ને તો સારું છે.
બસ હવે આ ભાષણબાજી બંધ કરીશ તો વધારે સારું રહેશે.
ભાષણબાજી લાગે છે તમને મમ્મી? તો ઠીક છે, હવે આ ભાષણ તમને ક્યારેય સાંભળવા નહીં મળે. દેવાંગ, આપણે જે ફેસલો કર્યો છે ને એ મમ્મીને હવે સંભળાવી દો.
ફેસલો? શેનો ફેસલો અને કેવો? શું કર્યું છે તમે બંને? શું વિચાર્યું છે?
એ જ કે અમે લોકો હવે આ ઘરમાં તમારી સાથે રહેવા નથી માંગતા.
હા, તો ક્યાં જશો? હા, ભીખ માંગશો બંને બહાર જઈને? શું કરશો?
તમે શું કામ ઉપાધિ કરો છો? અમે ભીખ માંગીએ કે ગમે તે કરીએ, એ હવે અમારે જોવાનું છે. તમને તો કહેવા નહીં આવે ને. તમારી આગળ હાથ નહીં ફેલાવીએ મમ્મી કે અમને પૈસા આપો.
અને આમ પણ
આ ફક્ત અને ફક્ત છે ને આ મીરાના રવાડે ચડ્યા છે તમે બંને જણા.
હા, તો શું ખોટું કર્યું છે? અમારી બેન જે રસ્તે ગઈ છે એ રસ્તે અમે પણ જતા રહીશું.
અરે પાછી આવશે, પસ્તાશે. તમારે બંને પણ પસ્તાવો કરવો છે.
લાગતું નથી કે અશોક કુમાર ક્યારેય પણ આવું થવા દે. એ બંનેનો પ્રેમ અમે લોકોએ જોયો છે. ભલે પૈસા નથી પણ પ્રેમ તો બહુ વધારે જ કરે છે.
અરે પ્રેમ તો આજે છે ને કાલે નહીં પણ હોય.
તો પૈસા આજે છે અને કાલે નહીં હોય મમ્મી.
પ્રેમથી આવડતથી કમાયેલો રૂપિયો છે ને તો રહેશે. પ્રેમની વાતો છે ને ખાલી વાતોમાં જ રહેવાની છે.
દેખાય છે.
હશ, તમે સાચા ને અમે લોકો ખોટા. અમારે છે ને તમારી સાથે કોઈ દલીલ નથી કરવી.
માની લીધું ને? બરાબર કર્યું, બહુ જલ્દી માની લીધું તે દામિની.
માનવું જ પડે ને, તમે મોટા છો. હવે અમે લોકો તો જઈ રહ્યા છીએ, તમે રહેજો એટલા મોટા ઘરમાં તમારા પૈસા સાથે.
જાઓ, મને ખબર છે 10 દિવસ પણ બહાર નહીં રહી શકો, પાછા આવશો ધૂમ હલાવતા હલાવતા.
અરે મમ્મી, કદાચ જો અમારે મરવાનો સમય આવે ને તો મરવાનું પહેલા પસંદ કરીશું. બાકી આ તમારા સોનાના પાંજરામાં પુરાઈને રહેવાની અમને કોઈ આદત નથી હવે, અને રાખવી પણ નથી. હા, ઘણું જીવ્યા, દબાઈ દબાઈને તમારા પ્રેશર ઉપર અને તમારી આંગળી ઉપર ઘણું નાચી લીધા, પણ હવે નહીં. અને આમ પણ આગળ જતા અમારું શું થાય છે અને શું નહીં એની ચિંતા તમારે કરવાની ક્યાં જરૂર છે? તમારી પાસે તમારો પૈસો છે ને, આ પૈસાને દેવ માનીને પૂજ્યા કરજો, અમારી રાહ નહીં જોતા.
અરે આ શું બોલે છે તું?
ચાલ દામિની.
ખબર નહીં પાગલ થઈ ગયા છે છોકરાઓ બધા.
તમે ઘડીકમાં આવી આવ્યા? પાર્ટી પૂરી થઈ ગઈ ઘડીકમાં?
ના પપ્પા, અમે લોકો જમવા ગયા જ નથી. ભાઈ અને ભાભીને આશીર્વાદ આપી અને મળીને આવી ગયા છે.
ખાલી અભિનંદન જ આપ્યા?
હા પપ્પા,
અરે પણ જમવા કેમ ન ગયા? હું વાંધો?
પહેલાં તો અમે ગયા તો મારા સાસુએ અમારું અપમાન કર્યું. પછી અમે ઘરે વહી આવતા હતા ત્યાં દામિની બેન હામા મળ્યા તો એ અમને ઘરે લઈ ગયા. અને પછી મેં મીરાને સમજાવી કે આપણે જવું જ છે, હોટલમાં જમી આવીએ, નહીંતર પછી દેવાંગભાઈને ખોટું લાગી જાય. પણ પછી આય તૈયાર થઈ. અમે ફરીવાર ત્યાં જવાના હતા ત્યાં પાછા મારા સાસુએ અપમાન કર્યું.
અરે એનો તો સ્વભાવ જ છે અપમાન કરવાનો. માન અપમાન એને કોઈ વસ્તુની લાગે વળગે જ નહીં. તમે
પણ તમે સમજો આખી વાત.
કે માણસોની વચ્ચે સારું ન લાગે. ઘરમાં પાંચ માણસની વચ્ચે બોલે તો ઠીક છે, પણ મમ્મી તો ગમે ત્યારે ગમે એની સામે બોલવા માંડે છે અને એવા શબ્દો મારાથી ન સંભળાય. પપ્પા, હું માનું છું કે એમને દુઃખ લાગ્યું છે મારા કારણે, પણ એટલું બધું પણ શું બોલવાનું? અશોકનું પણ તો વિચારવું જોઈએ ને, એમનું પણ તો દિલ દુખાય ને આવું સાંભળે તો.
અરે જો એણે તમને નાનેથી મોટી કરી હોય અને પછી તમે આવું પગલું ભરો તો એ તો હરેક વ્યક્તિનો મગજ તો જાય જ ને. એટલે એને આ બધું યાદ રહી ગયું હોય તો આપણાને તમને ક્યાંક નહોતી ખબર બેને કે આપણે જાવું એ મમ્મીને નહીં ગમે અને એ આપણને ફાવે એમ બોલશે, એ કંઈ નવું તો નથી. તમે છે ને માનની અપેક્ષા લઈને જ ગયા હતા ત્યાં કે આપણને મમ્મી બોલાવશે, માન આપશે, પણ એવું થયું નહીં એટલે તમને એ અપમાન લાગ્યું.
પપ્પા, એવું નથી, પણ મીરાને દુઃખ તો લાગતું હોય ને. એ એક માં થઈને આનું આટલું અપમાન કરે તો કેટલું દુઃખ લાગે.
અરે પણ તમારે કાંઈ નહોતું કરવાનું. પાર્ટીમાં બધા ગયા, બધા સગા સંબંધી એના ભેગા થયા છે અને બધા પૂછતા હશે કે હજી આ લોકો સમાધાન નહીં થયું હોય એની મમ્મીને, હજી એ જમાઈને દીકરીના ઘરે નહીં બોલાવતા હોય આ લોકો. તમને જો કે આમાં દેવાંગનો અને દામિનીનો શું વાંક લ્યો, એને તો તમને આમંત્રણ આપ્યું હતું, તમે ત્યાં ગયા હોતે અને પછી છેલ્લે ટાઈમે તમે હમણાં પાછા વહી આવો તો એ એને ન ગમે ને. આપણે એનું વિચારવાનું હોય, ખાલી મમ્મીનું ન વિચારવાનું હોય.
પણ પપ્પા, વિચારવું તો પડે ને. મમ્મી એટલી વાત કેમ નથી સમજતા કે જે થઈ ગયું છે એ ક્યારેય બદલાવાનું નથી? તો પછી એક વાતને પકડીને શું કામ રાખવાની? ભૂલી જવું પડશે એમને, અને ભૂલીને જીવવું ને એનું નામ જ તો જીવન છે.
અરે જો ઘણાનું નેચર જ એવું હોય, એકવાર પકડી રાખે ને કે મારે આ આમ નથી કરવું એટલે એ ન જ કરે. પછી એને 100 માણસો કહે ને સમજાવે ને તો એ પછી સાચું હોય ને તો એ એમ કરવા તૈયાર જ ન થાય. એટલે ઘણાના સ્વભાવ જ એવા હોય, સમજ્યા? એ એની મેળે સુધરે, એની મનથી એમ કહે કે નહીં હવે મારે બરાબર છે, હવે આમ કરવું છે, તો જ એ વસ્તુ કરે. ઘણા નથી આપણે આ લત લાગી જાય, લોકોને વ્યસન થાય, એ હું કામ નથી છોડતા? નકર એને ખબર જ છે કે મારે આ નુકસાન જ છે. બધા એને કેટલી શિખામણ આપે, કેટલી દવાઓ કરે, તો એ નથી વ્યસન છોડતા. લ્યો પછી એને પોતાને મન થાય છે કે હવે મારે આ વ્યસન છોડવું છે, ત્યારે એ છોડે છે. બસ આ વ્યસન જેવું જ છે કે મને મારું કયું કર્યું નહીં, મેં કીધું એમ ન કર્યું ને મારું અપમાન કર્યું ને, આ બધું વ્યસન જેવું જ છે. આવું બધું મીરાવું યાદ ન રખાય. એટલે
ઠીક છે પપ્પા, હું કોશિશ કરીશ કે ભૂલી જાઉં, પણ એક વાત પાકી છે કે આજ પછી હું મમ્મીના ઘરે ક્યારેય નહીં જાઉં. હવે જ્યાં સુધી મમ્મી મને નહીં બોલાવે ને ત્યાં સુધી એ ઘરમાં હું પગ નહીં મૂકું.
અરે તો
અને દેવાંગને મળવું હોય ને તો આવે આપણા ઘરે. સંબંધ કાંઈ મારે એકલે જ સાચવવાના છે? એ લોકોને જરૂર હશે ને તો અહીંયા આવશે.
જો સંતાન ભૂલ કરે ને તો માવતર એને સુધારે, પણ અહીંયા માવતર ભૂલ કરે છે તો હવે તમારે એને સુધારવાની હોય. ખાલી દર વખતે કંઈ માવતર જ ન સુધાર્યા કરે, આપણી સંતાનની ફરજ બને ને. હવે
તો શું કરું? એમના પગમાં પડી રહું 24 કલાક, છતાં એ માનશે? પપ્પા, મમ્મી માનવાના હોત ને તો માની ગયા હોત. એક વખત ને 10 વખત માફી માંગી ચૂકી છું, સમજાવી ચૂકી છું, પણ એમને કઈ વાતનો અહમ છે ને મને ખબર છે.
આ રૂપિયા જ બધું કરાવે છે.
અરે પણ તમે એમ કહો છો કે હું એની ઘરે જ નહીં જાઉં ક્યારે, એ બોલાવશે તો જ જાય, તો એ આખી જિંદગી ન બોલે તો આપણે કે એની હારે એ ઘર હારે થોડા સંબંધ તોડી નાખવાના છે. સંબંધ તો જોડવામાં જ સારું છે.
હા
જેટલું જોડવામાં મજા છે ને એટલી તોડવામાં મજા નથી. ભલે ને ગમે એવું થાય, આપણે સંબંધ કોઈ હારે તોડાય નહીં. ભલે એણે આપણું ખરાબ કર્યું હોય તોય સંબંધ ન તોડાય કોઈ હારે. આ તો હગી મમ્મી છે તો એની હારે થોડો સંબંધ તોડાય.
હા, સાચી વાત છે. હાલ.
આ કેવું રહ્યું જમવાનું, ભાવ્યું?
ખરેખર અરે હું એ જ કહેવાનો હતો કે આજે પણ તારા હાથમાં એ જ જાદુ છે અને એ જ ટેસ્ટ છે જે તું ઘરે હતી ને બનાવતી હતી.
બહુ જ મસ્ત હતું. દેવાંગ, માણસ લગ્ન કરી લે ને એટલે એની રસોઈ ના ફરી જાય કાંઈ.
સાચી વાત છે,
પણ છતાંય તે એની એ કન્ટિન્યુટી જાળવી રાખવી એ સારું કહેવાય ને.
એ પણ સાચી વાત છે. ચાલો, તમે બંને જીતી ગયા. હું શું કહું છું, આ તું મમ્મી પાસે મળવા જાય છે કે નહીં?
શું?
નહીં, એ ઘર છોડ્યું ને પછી અમે ત્યાં ગયા જ નથી ફરી પાછા.
પણ ભાભી, તમારે જવું જોઈએ. મમ્મીને એકલું લાગતું હશે ને. ચલો માન્યું કે મમ્મીને હું નથી ગમતી, પણ તમારી સાથે તો એને કોઈ વાંધો નથી.
મમ્મીને એકલું લાગતું હોય તો પછી મમ્મીએ મને ફોન કરવો જોઈએ, મમ્મીએ મને મળવા આવવું જોઈએ.
અને બેનબા, અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે ફોન પર શું વાત થઈ હતી કે આપણે એ ટોપિક ઉપર વાત નહીં કરી.
નહોતી કરવી ભાભી, પણ જ્યારે મમ્મી વિશે વિચારું ને ત્યારે વાત થઈ જ જાય છે. ગમે એમ તો એ માં છે ને.
વાહ મીરા,
એ
મમ્મી.
વાહ! બેસી શકું અહીંયા?
આ કેમ નહીં, બેસ ને.
રિયલ છે.
આ
કેમ અચાનક અહીંયા આ ગરીબ ઝૂંપડામાં તમને ગમતું નહીં હોય ને?
મમ્મી,
પાછી એસી નથી, પંખો પણ અવાજ કરી કરીને ફરે છે.
કેટલું બોલે છે આ.
કંઈ થયું મમ્મા? તમે અચાનક અહીંયા, તમને એડ્રેસ કોણે આપ્યું અને કંઈ પ્રોબ્લેમ તો નથી ને તમે?
ના દામિની, કંઈ પ્રોબ્લેમ નથી. દેવાંગ,
મમ્મીને ક્યાંથી પ્રોબ્લેમ હોવાનો છે? પૈસા જો પડ્યા છે, પૈસાવાળા વ્યક્તિને ક્યારે કંઈ પ્રોબ્લેમ ના જ આવે.
બસ કર દેવાંગ, બસ કર, બસ કર. મને ખબર છે કે તું તારી મમ્મીને સંભળાવવાનો એક પણ મોકો નહીં છોડે ને.
મમ્મી,
પણ બેટા, મારી સૌથી મોટી ભૂલ થઈ ગઈ છે. તમે બંને ઘરમાંથી શું નીકળી ગયા? મારું ઘર તો સાવ
મને ફરતો ના, સાચું જ છે.
હકીકત છે મમ્મી.
મારું ઘર સાવ ખાલી થઈ ગયું. અને મીરા, સૌથી મોટી ગુનેગાર તો બેટા હું તારી છું કે મેં તારા પ્રેમને ન સમજ્યો અને હંમેશા પૈસા, રૂપિયા, પ્રોપર્ટી, મિલકતની જ વાતો કરતી રહી. મારી ભૂલ થઈ ગઈ અને હું દિલથી માફી માંગુ છું તમારા બધાની.
મમ્મી, શું કરે છે તું આ?
તમે લોકો છે ને મને માફ કરી દેજો. અને
પણ શેની માફી માંગે છે તું?
કારણ કે હું મારા અહમ અને ઈગોમાં જ રહીને તારા પ્રેમને ન સમજી શકી.
જો, હા, પણ તું ખોટી નથી મમ્મી. માણસ છે ને એને જીવનને જોવાનો અને જીવવાનો નજરિયો અલગ હોઈ શકે. તારા મતે પૈસાવાળું હોવું જરૂરી છે તો એ ખોટી વાત નથી. કોઈ પણ મા બાપ પોતાની દીકરી માટે સારું જ વિચારતા હોય ને કે સારા ઘરમાં જાય તો મહેનત ન કરવી પડે, પૈસા ટકે સારું હોય તો એ લોકો સુખેથી જીવી શકે.
તારી જિંદગી જીવવાની અને જોવાની રીત ખોટી નહોતી, પણ કદાચ મારી રીત અલગ હતી જીવનને જોવાની, એટલે આવું થયું છે.
હા બેટા, પણ ખરેખર કહું ને તો પૈસા કરતાં પ્રેમ ખૂબ જરૂરી છે. જ્યારે દેવાંગ અને દામિની ઘરમાંથી નીકળી ગયા ને ત્યારે આ વાતનો અહેસાસ થઈ ગયો કે પૈસાથી ખરીદીને ખાઈ શકું છું, પણ એ સંતોષ નથી મળતો જે મારા છોકરાને બહુ જે મને પ્રેમ આપતા હતા. મારા ઘરની દિવાલો, મારું ઘર એકદમ સુનસાન થઈ ગયું અને આ બધું દેવાંગના કારણે જ થયું છે. જો એ આ ઘરની બહાર ન નીકળ્યો હોત ને તો કદાચ આ અહેસાસ મને હજી સુધી ન થયો હોત.
અહેસાસ તો થયો છે મમ્મી, પણ બહુ મોડો થયો છે. માનું છું કે તમારી ભાવના ખોટી નહોતી, પણ છતાંય તમારી અંદરનું એ વ્યક્તિત્વ એ હંમેશા પૈસા જ ઝંખતું હતું. અને મમ્મી, આવું તમારી એકલાની સાથે નથી થયું. આ દુનિયાના ઘણા મા બાપ એવા છે કે જે પોતાની દીકરી માટે હંમેશા સુખની જ ઝંખના કરતા હોય છે. છોકરો શું કમાય છે, કેટલું કમાય છે, કેટલી જમીન છે, કેટલું આ છે તે છે. અરે મમ્મી, માત્ર આ બધી વસ્તુઓ જ જરૂરી નથી. સામે છોકરો પણ જુઓ, એના સંસ્કાર જુઓ, એનો વ્યવહાર જુઓ. કદાચ બની શકે ને કે પૈસા આજે ના હોય, કાલે ઉઠીને છોકરો જો સારો ટેલેન્ટેડ હશે, યોગ્ય હશે, તો પોતાના દમ ઉપર સારામાં સારી ફેક્ટરી પણ ઊભી કરી લેશે. અને જો પૈસાવાળો ગોત્યો હશે અને જો સટ્ટે બાજુ હશે કે પછી કોઈ જગ્યાએ જુગારી હશે, તો બધું જ પોતાની પાસેનું જે કંઈ પણ છે ને મમ્મી, બધું રાતોરાત ગુમાવી પણ દેશે. સમજાતું નથી કે આજકાલના મા બાપ આવો બધો વિચાર કેમ નથી કરતા. એક સમય તો જનક રાજાએ પણ શરત રાખી હતી કે સૌથી સારામાં સારો વ્યક્તિ, સૌથી સારામાં સારું ખોવડું અને એમાં પણ સૌથી વધારે બળવાન યુવાન હશે ને એ જ એમની દીકરીને પરણશે. પણ શું પરિણામ આપ્યું? આખરે ગમે એમ તોય એમની દીકરીને તો વનવાસ જ ભોગવવાનો થયો ને. મતલબ મમ્મી, કોના નસીબમાં શું લખ્યું છે, કોના નસીબમાં શું નથી લખ્યું, આ બધું ભગવાને નક્કી કરેલું હોય છે. આમાં તમે કે હું કદાચ ગમે એટલા ઊંચા નીચા થઈ જાય ને તો પણ એના લખેલામાં ક્યારેય મેઘ ના મારી શકીએ.
સાચી વાત છે દેવાંગ, આજે તે મને બહુ જોરમાં તમાચો મારી દીધો છે, સબક શીખવાડી દીધું છે તે મને. પણ અશોક કુમાર, હું તમારી પણ માફી માંગુ છું કે આજ સુધી મેં તમારું અપમાન જ કર્યું છે.
અરે
મેં તમને ક્યારેય ક્યારેય પ્રેમથી બે શબ્દ પણ નથી બોલ્યા.
જો તમે આમ મારી માફી માંગો ને એ સારી વાત ન કહેવાય, સમજ્યા તમે? અને ભૂલ તો મારી હતી ને, કારણ કે કઈ એવી માં હોય કે જે હાવ ગરીબના ઘરમાં એની દીકરી આપે. હા, અને તમારી દીકરી તો પહેલેથી તમારા લાડકોડમાં અને બહુ સારી રીતે ઉછળી હતી, તો અહીંયા તો આવી રીતે હું ન રાખી શકું, પણ હું બને એટલો પ્રયત્ન તો કરું જ છું કે એ હંમેશા ખુશ રહે.
વાહ કુમાર વાહ, આજે જોઈ લીધું કે તમારી પાસે પૈસા તો નથી, પણ સારા સંસ્કાર છે, સારા ગુણ છે, અને એમાંય બીજાને માફ કરીને નમતું મૂકી દેવાની ભાવના પણ સારી છે. આ બધી રીતના તમે તો અમીર જ છો, પણ છતાંય કદાચ મારા મમ્મી જેવાને કે બીજા કોઈ વ્યક્તિને તમારી અંદરની આ અમીરાત ના દેખાય.
બસ ભાઈ, હવે એકને એક વાત કેટલી વાર કરીશ?
હું શું કહું છું, તમે બંને ચાલો ઘરે. અને બેટા, હું તને તો આપણા ઘરે નહીં લઈ જઈ શકું, કારણ કે આ માણસ તો બહુ સ્વાભિમાની છે. પણ એક ઓફર કરી શકું છું કે હું એમને આપણી કંપનીમાં જોબ આપી શકું છું, જો એ તૈયાર થતા હોય તો.
આ
જોબ આપશો? પાર્ટનરશીપ આપવાની હોય કુમારને?
આ
અરે, બધું એમનું જ છે, મારે ક્યાંય ઉપર નથી લઈ જવું.
સ્વાભિમાની છે ને?
હા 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 હા
પણ એ સ્વાભિમાની છે, એમના લેવલનું એમને હું કામ ઓફર કરી શકું છું બેટા.
હા, રાઈટ છે.
હા મમ્મી.
તો ચાલો આપણે ઘરે જઈએ.
અરે જમીન જાયજો, બેહો.
અરે ના ના, નથી જમવું, ચાલો બેટા.
અરે.